શું નામ છે મારી બેન તમારું?
મારું નામ ફિરદોસ.
ઉતાળું બોલો.
ફિરદોસ.
કેવી અટક?
શેખ.
બરાબર. કયા ગામ રહેવાનું?
રાધનપુર.
હવે રાધનપુરની અંદર તમારે કઈ સોસાયટીમાં કયો એરિયો છે? તમારું નામ લો.
બંદૂકવાસ.
ઉતાળું બોલો.
બંદૂકવાસ.
બંદૂકવાસ, બરોબર. હવે તમને શું તકલીફ હતી મારી બેન?
મારે ગાદીની નસું દબતી હતી.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી તમને?
આઠ વર્ષ.
ઉતાળું બોલો.
આઠ વર્ષ.
બરોબર. અહીંયા રાધનપુરમાં મારી જોડે કેટલી વાર આયા?
ચાર ફેર.
બરોબર. અને કેટલા ટકા ફેર પડી ગયો તમને?
સો ટકા.
આ બાજુ તાકીને ઉતાળું બોલો.
સો ટકા મને ફેર પડી ગયું.
ઉતાળું બોલો, ઉતાળું, ઉતાળું.
મને સો ટકા ફેર પડી ગયું, મને કોઈ તકલીફ નથી.
સરસ.
બસ.
અને અમારું કામકાજ તમને કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું સાહેબ.
સરસ. લો, આટલો સમય હાલ્યો.
બહુ.
આ બેને રાધનપુરની અંદર ખૂબ ધન્યવાદ માનું છું અને અલ્લાહ પાક એમને આખિરત કે લીએ ખુશ રાખે એવી મારી મારી બેન માટે દુઆ છે.
બસ. બસ બસ સાહેબ, બસ બસ સાહેબ.
એટલે મિત્રો, આજે તારીખ છે સત્યાવીસ અને બારમો મહિનો બે હજાર પચીસ અને શનિવારનો વિડીયો તાજો બનાવેલો છે. એટલે મિત્રો, મારી એકદમ દેશી દવા છે અને મારી દેશી દવા કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી.
નથી.
એટલે મિત્રો, લોકો પૂછે છે, સાહેબ તમારી દવા શું શું કામમાં આવે છે? એટલે મિત્રો, મારી દવા છે ને જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો હોય પચાસથી સાઠ વર્ષ સુધીનો વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. બીજી વાત ઈ કે પગ ઠેઠ પગના તળિયાથી અને ઠેઠ માથાની કરી અને મણકાની નીચે નસ કોઈ પણ જાતની દબાતી હશે તો પણ વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. બીજી વાત ઈ કે સંધિવા આધે આધા પકડાય એને કહેવાય સંધિવા. આ સંધિવાની સારવાર કરી આપવામાં આવશે. અને પેની એડી દુખતી હોય, પગના તળિયા બળતા હોય એની પણ સારવાર કરી આપવામાં આવશે. અને મિત્રો, બીજી વાત ઈ કે સાઠ ટીકા, લોકો પૂછે સાઠ ટીકાની સારવાર, સાઠ ટીકાની સારવાર કરી આપવામાં આવશે. અને માથું દુખતું હશે એની પણ સારવાર કરી આપવામાં આવશે. અને બીજી વાત ઈ કે આપણે કબજિયાત થઈ જાય, ઘણા લોકોને પાચન ક્રિયા ના થાય ને એટલે કબજિયાત કહેવાય. કબજિયાત શું કહેવાય મિત્રો? કબજિયાત. તો કબજિયાતની એકદમ દેશી દવા આપણી જોડે મળી જશે. એટલે મિત્રો, બધી દેશી દવા છે અને મારું કહેવાનું એટલું છે, કડવું બોલું છું, સત્ય છે. એટલે મિત્રો, ગોળીઓ પીવાની બંધ કરો અને દેશી ઈલાજ ચાલુ કરો. એટલે મિત્રો, મારી એકદમ દેશી દવા છે અને મારી દેશી દવાનો એકવાર તમે ખાતરી કરી ચૂકો અને મારી દેશી દવા તમે વાપરી ચૂકો તો તમને અનુભવ થશે, અને એકવાર મારી મુલાકાત લઈ ચૂકો તમને. એટલે મિત્રો, આ દેશી દવાનો ઉપચાર ચાલુ કરો અને તમારી જિંદગી સો વર્ષ જીવવાનું સારું આસાનથી જીવી શકશો. એટલે મિત્રો, મારું રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ અને સુરભી ગૌશાળાની સામે છે, દિવ્યા કોમ્પ્લેક્સ સામે લખ્યું છે ANVAR BHAI VAIDH અંજારવાડા. અંજારવાડાથી પ્રખ્યાત છે. કોઈ પણ કે ને ANVAR BHAI VAIDH અંજારવાડા, અંજારવાડા કને જવાનું. અંજાર આવ્યું કચ્છમાં. મિત્રો, ક્યારે કચ્છ આવો તો જ ખબર પડે કે કચ્છ કેવું છે અમારું. એટલે મિત્રો, ગોળીઓ પીવાની બંધ કરો. અને આ વિડીયો બનાવવાનું મારું કામકાજ એક જ છે કે આપણી અઢારે વરણ ગરીબ ને મધ્યમ છે. બધા તલ ખાતા હોય એવું નહીં વિચારવાનું કે બધા લોકો તલ જ ખાય છે. બધા ગોળ ખાતા હોય ચૂરમું કરીને તો એવું નહીં વિચારવાનું ક્યારે કે બધા ઘીનું ચૂરમિયું ખાય. મિત્રો, એક હિન્દુસ્તાનની અંદર ટાર્ગેટ કરો કે આ હિન્દુસ્તાનની અંદર આપણી અઢારે વરણના અંદર કેટલા ચૂલા સળગે છે સવારે અને કેટલા ચૂલા નથી સળગતા. એટલે મિત્રો, અલ્લાહ પાકથી દુઆ કરો કે બીમારીની શિફા આલે અને બીમારીને દૂર કરે. હું પણ દુઆ કરું છું અને જેટલા વિડીયો સાંભળે એ પણ દુઆ કરે કે હર બીમારીની શિફા આલે અલ્લાહ પાક. એટલે મિત્રો, આ વિડીયોને ધ્યાનથી સાંભળજો અને તમારા ગ્રુપની અંદર શેર કરજો. એટલે મિત્રો, મારું બોલવાનું કડવું છે પણ સત્ય છે. પહેલા વૈદ્ય જ હતા અને અત્યારે પણ હું વૈદ્ય જ છું. એટલે મિત્રો, હું કોઈ જાતની ગોળીઓ પીવાની નથી આપતો. હું માણસની નસ ચેક કરી અને દેશી દવા માલિશ કરવાની આપું છું. મારી દેશી દવાની અંદર કોઈ જાતની ગેરંટી નથી. મિત્રો, તમે મહેનત કરો તો તમને ફળ મળે, પણ મહેનત ના કરો તો કોઈ જાતનું ફળ મળતું નથી. આ બેને કેટલી વાર આયા? મારી જોડે કેટલી વાર આયા બેન?
ચાર ફેર આવી બેન, ફેર આવી.
ચાર વખત આયા. પંદર પંદર દિવસના ચાર ધક્કા ખાધા, એટલે બે મહિના થયા. આ બે મહિનામાં આ બેને રિઝલ્ટ બતાડ્યું તમારી સામે, દુનિયાની સામે. એટલે મિત્રો, મારી કને એક મતલબ છે ગુજરાતીમાં કહેવાનો કે ના જાતિ કે ના ભાતિ, મોટો ધર્મ છે માનવતા. એટલે મિત્રો, માનવતા ધર્મ રાખો. અને મારે કોઈ ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં, ફેસબુકમાં કોઈ રૂપિયા કમાવાની જરૂર નથી. મારે તો આવી મારી બહેનોના આશીર્વાદ અને મારી બહેનોના આવી દુઆ છે મારી ઉપર, એને કહેવાય ધનવાન. એટલે મિત્રો, કડવું છે સત્ય છે.
એટલે મિત્રો, દેશી દવાનો ઈલાજ ચાલુ કરો અને મારો કોન્ટેક્ટ નંબર આપી દઉં છું. મને રાત્રે નવ વાગ્યા પછી વાત કરજો, હું રૂબરૂ તમારી હંગાત વાત કરીશ. એટલે મિત્રો, મારી નાનકડી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો અને તમને હર અઠવાડિયે જે નવા નવા વિડીયો બને છે એ તમને જોવા મળશે. અને આ વિડીયો રાધનપુરનો છે, બંદૂકવાસનો. આ બેન બંદૂકવાસમાં રહે છે, બરોબર ને? અને જે મળવું હોય આ બેનને મળી આવજો અને આ બેનને પૂછી લેજો કે તમને કેવું છે દવાખાનું, કેવો અનવરભાઈનો સ્વભાવ છે, એટલે તમને આખી મારી વાત કરશે. એટલે મિત્રો, મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. એટલે મારું નામ છે જૂના અને જાણીતા ANVAR BHAI VAIDH અંજાર વાળા.